દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાછતરડી ગામમાં ઓગણીસો એકોતેરમાં જે ખેડૂતોને જમીન ભૂદાનમાં મળી હતી, આ જમીન ત્યારથી લઈને આજના દિવસ સુધી ખેડૂતો પોતે એ જમીન ખેડે છે, એના નામનું સાત બાર છે. બે હજાર ચૌદ પંદરમાં જે નવું પ્રમોલગેશન થયું અને એ મુજબ જે આ ગામનો નકશો બન્યો, એ નકશામાં ખેડૂતના જ ખેતર છે. તો આ જ્યુપિટર પેલા જે હતી અને અત્યારે જેની પાસે જગ્યાનો આ દાવો કરી રહી છે ડીસીસી કંપની, આ ડીસીસી કંપનીએ જે તે સમયે આ જે નકશો બન્યો એની લીઝનો, એ લીઝના નકશાની અંદર ખેડૂતના ખેતર ઉપર ઓવરલોપિંગ કરી અને ખેતર બેસાડી દીધું. એમ ખેતર બેસાડી દેવાથી દાવેદાર ન થઈ જાય, પણ અત્યારે આ સરકારમાં બેઠેલા મંત્રીઓ, સરકારમાં બેઠેલા અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક આ કંપની પાસેથી રૂપિયાના ચશ્મા પહેરી લીધા છે. એટલે ખેડૂતનું હાથ બાર એને દેખાતું નથી, ખેડૂતનો કબજો એને દેખાતો નથી. માત્ર અને માત્ર ઓવરલોપિંગ કરેલો આ નકશો એક જ દેખાય છે અને એના આધારે ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસ કરે છે. આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે લેન્ડ ગ્રેબિંગ કરવાવાળા અધિકારીઓને પાછતરડી ગામની જે સરકારી શાળા છે, આ શાળા ઉપર ઓવરલોપિંગ કરી અને આ કંપનીએ પોતાનો દાવો કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે અમારા ખેતર તો ના દેખાણા, આ અમારા બાળકો ભણે છે એ પ્રાથમિક શાળા પણ તમને ના દેખાણી, એ લેન્ડ ગ્રેબિંગ કોના ઉપર કરશે સરકાર?
અમે નવ દિવસ ઉપવાસમાં બેઠા, અમારા છોકરાઓને ભણતર બગડો, કંપની જબરજસ્તી અમારી જગ્યા લઈ જાય, અમને ન્યાય કોઈ આપતા નથી. હડતાલ ઉપર બેઠા આજ નવ દિવસ, એક જવાબ નથી આવતો. જબરજસ્તી ધમકાવી ડરાવી લઈ જવા માંગે. અમારા ઢોર હેરાન, માલ હેરાન, વા અમારું વાવેતર બગડે, નથી પાણી વળતું, કઈ નથી થતું, જવાબ કઈ આવતો જ નથી.
છોકરાઓ નિશાળ
છોકરા નિશાળીએ બગડે, આર્યા બધા ભેગા જ.
દેખાડું, આ જે લાઈન લાઈન દેખાય છે ને, આ કંપનીનો નકશો બનાવી દીધો. ચાલો પૈસા લઈ લઈને. આ સરકારી શાળા છે અહીંયા, આ સરકારી શાળાએ કંપનીને લીઝમાં આપી દીધી. આ ખેડૂતનું ખેતર અહીંયા આવે છે, આ બસો પચીસ ને, આ બસો પચીસ આખે આખું ખેતર એમાં વયું ગયું. આ ખેતરનો આ ખૂણો આવી ગયો, આ ખેતર વયું ગયું, આ ખેતર આખે આખું વયું ગયું, આ ખેતર વયું ગયું. આ આ જો તમે અહીંયા ખાનગી જે ભાઈ ખેડૂતનું ખેતર છે એમાં મકાન એને બનાવ્યું, એ એમાં જતું રહ્યું, બરાબર છે. આટલું મામલતદારને દેખાતું નથી.
જે તે સમયે આ નકશો બનાવ્યો એને દેખાતું નથી અને અત્યારે નવ નવ દિવસથી આ લોકો અહીં ઉપવાસમાં બેઠા છે. આ ઓગણીસો ને એકોતેર થી આ ખેડૂત ખેતર વાવે છે, આ ખેડૂત વાવે છે, એના ઉપર અત્યારે લેન્ડ ગ્રેબિંગના કેસ કરો છો. લેન્ડ ગ્રેબિંગનો કેસ કરીને ખેડૂતને ડરાવો છો કે સમાધાન કરીને ખેતર ખાલી કર તો તારો કેસ પાછો લઈ. આવો આ આ તમારે કામ કરવાનું છે.